નોકરી વાંછુક લોકો માટે સારા સમાચાર. સરકારે એસટી કંડક્ટરની ભરતીનો નિર્ણય લીધો છે. એસટી નિગમ 571 કંડક્ટરની ભરતી કરશે. ધોરણ 12 પાસ ઉમેદવારો ફોર્મ ભરી શકશે. 1 ઓક્ટોબર સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. ઓજસ પર ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. વધુ વિગતો સાથે associate editor Arun Shah online પર જોડાઈ ગયા છે. જી અરુણ, સરકારે એસટી કંડક્ટરની ભરતીનો નિર્ણય લીધો છે, શું વિગત?
ધરતી, ખાસ કરીને ગુજરાત સરકારના વિવિધ વિભાગોમાં જે ખાલી જગ્યાઓ પડી છે તેને ભરતી કરવા માટેનું અભિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં જે રીતે ચાલી રહ્યું છે, ખાસ કરીને વિવિધ વિભાગોમાં ભરતી કરાય છે તેના પગલે એસટી નિગમ એટલે કે માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા આ ભરતી કરવા માટેનો મહત્વનો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. પ્રાપ્ત થયેલી વિગત મુજબ 571 જેટલા એસટી બસમાં કંડક્ટરની જે ભરતી કરવાની છે તેના સંદર્ભની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જોકે આ સંદર્ભે ખૂબ જ ટૂંકા સમયમાં એટલે કે 1 તારીખ સુધી પોતાની ઉમેદવારો તેની અરજી કરી શકશે. નિગમની વેબસાઇટ ઉપર તેઓ અરજી કરી શકશે. મહત્વપૂર્ણ રીતે 26,000ના ફિક્સ પેથી એટલે કે માસિક 26,000 રૂપિયાના પગારથી આ નિગમમાં ભરતી કરવામાં આવશે અને કંડક્ટર તરીકે તેઓની ભરતી કરવામાં આવશે. તેના માટેની શૈક્ષણિક લાયકાતના ધોરણે જોઈએ ધોરણ 12 પાસ એટલે કે સામાન્ય અભ્યાસ કરેલો હોય તેવા ઉમેદવારોને પણ તક આપવામાં આવે તે પ્રમાણેનો નિર્ણય નિગમ દ્વારા કરવામાં આવે છે. પરિણામે કહી શકાય કે બેરોજગારી દૂર કરવાના સંદર્ભમાં સરકારનો આ એક નિર્ણય મહત્વપૂર્ણ અને સફળ સાબિત થશે એવું હાલના તબક્કે લાગી રહ્યું છે. જી
જી અરુણ, વિગત બદલ આપનો આભાર.